આમ જોવા નીચે નીચે
આ લઈને જાઓ જેમ તેમ.
જીવતો સાપ દેવાભાઈ પકડી આવ્યા કૂવામાંથી.
અન્ય ભાવે અમે નહીં આવ્યા
એવડો મોટો હે?
એટલો લાંબો છે.
હે,
એ એને કુવામાં ફાવી ગયો, પાછો આવે હો.
પાછો શું આવે હવે? એને કહી દે રાજકોટ વીયો દે.
આ દેવાભાઈ આમ રજા આપી દ્યો એને બીજા ખેતરમાં.
ના ના, ખુલ્લો કરો સો જાતો.
અઠે પાછા
આવો બિંદાસ.
એની છેટેથી છેટેથી
પાછો કુવામાં ન આવે.
ના સો જાતો. નહીં નહીં આવે. ઓ તો માય ગયો, ખુલ્લો દરવાજો તો કે જણવા ને આવે જવા દે સો કરતો કટાઈ નહીં જાય.
અરે પાછો તો વીડિયો લાવીને આવી રો આવી રો યાર.
આ બાજુ ડટો કાઢો, આ બાજુ ને ફાવી ગયું લાગે અંદર.
ત્યાં મૂકી દ્યો ને, ડટો કાઢી નાખો ને.
ઇન્ડિકેટર પણ થઈ જાય બધું. ઇન્ડિકેટર મેં ભાઈ હવે હાથે આવે. તમે કેમ ને હા હા તો લાવો અમે ભલો લબાર લઈને દમસામાં જઈએ.
ખોટું લાવો એક
હા તો અમે નીકળો છો હાથે.
અંદરથી જુઓ તો આ બાજુ પૂછે કે મોઢું હે?
ના, આ બાજુ પૂછાય.
નથી દેખાતું.
આ બાજુ નાખ્યો કે આપણે?
ઓલી કોર મોટું હોય છે.
હા, આ બાજુ નાખ્યો એટલે
પાઇપમાં કેમ કેમ વાળ્યો રમણભાઈ? હા ઓય ગરબો તો હોય તો છોકરા દેખ રબારીઓ ને
એક ખોટી લાવો ને.
હાલે.
ખીલ્લું વળી ગયું.
એ જો ત્યાં હોટી પડી, જો અહીંયા પડી. ઓય જ્યાં ટ્રેક્ટર પાસે પડી ઓલી હોટી આપ.
પટેલ, અમારો પટેલ ખાલી પાઇપ ન પકડે.
નહીં
હા હા
બેટરી લાવો જેમ તમે બેટરી એમાં બેટરી બેટરી
નીચે બોલો. હા ભાઈ હા
બોલાવ કે લાવ્યો એવડું નો હાલે દેવાભાઈ.
અને માહિતી કે ના નો રોકો લાવો રોકો જેમ થાય. ઓય બેન્ટ બેન્ટ ઓટો તો નહીં દબ્યું એમ.
ઓલો ઘોડો પડી ગયો છે ને દેવાભાઈ, એટલે નહીં નીકળી શકે. આને હું તો જ કાઢતો હતો, નથી બતાતો.
છે તો ખરો ને અંદર આમ.
વજન હે ને? હા હે અંદર તો છે. પટકાય કે એટલે જ ખબર પડે હે અંદર.
એવા પાઇપમાં નહીં છૂટી ગયો ગયો.
સારો બેટો એમ તો.
ઓલા ભૂત તો નતો ને અંદર? સેટ કરો ને ત્યાં ભાઈ, રસ્તામાં ખોવાઈ નહીં ગયો ને?
ના ના, મય અંદર એવો વાજે ને એટલે ખબર પડે કે ખાલી ખોખલો હોય તો એમ નહીં અંદર તો આ સાપનું વજન તો બે ઢાઈ કિલો તો વજન,
લ્યો
ફોટો દિયો.
બે કિલો વજન
ફોટો
બાજુ એમ થાય ખેલ કરે.
નેકળ કે નેકળ.
હા મય હા મેં ખબર.
એ તમારી
હમ
બેઠો વળી હવે.
મારો બેટો મોડું કે બાજુ તો હા
અને તો એમ કે મને દર મળી ગયો.
હાલો આપણો કાર્યક્રમ
હા, આયો આયો આયો, મૂછડો છે.
હમ
હા, જવા દ્યો.
જવા દો.
અરે વાહ, નાગ બાવસી.
જબરો છે ભાઈ.
હમ બાવસે દેવા ભાઈઓ.
લાગ્યું એને બાપડા.
હમ ખારો ન કરતા બહુ, જવા દ્યો ને,
ઓ ના ના, માર જતો રહ્યો બધી.
ના મારનો તો કણો રે.
મહાદેવ
બહુ મોટો.
નાગની
રેવા દો એને, મસ્તી કરો.
દેવભાઈ.
હા હા, જાઓ ભાઈ, જાઓ જાઓ જાઓ.
હા, મસ્તી મત કરો, જવા દો હવે
સો સો જાતો જાય અહીં જવા.
બસ. મતે સો જતા હવે ઉપડે બસ જઈ મહાદેવજી જાઓ બરાડી.
અમે તો પિયાલામાં જતા ભલે ફોન કાઢી ચાલ એટલે યાર ધોકલામાં બીજું સાઈડ.
હા
કે કે વિડીયો બનાવો, આગળ તો જાઓ.
અમારે તો ભાઈ ઇન્ડિકેટર બધો થાય દેવાજી.
મજા આવે પાછો.
એ ભૂરા, એન માથે નજર રાખજે.
ના સો હા
હા, અહીંયા આવે હે ખડ્ડામાં
અરે શેઠો છોડો બરો મતો.
ઓલી બાજુ કાઢવાની જરૂર તો આ પાછો એ બાજુ ક્યાં આવશે?
આ પાછો આવે
પાછો આવે જબે. આ લાંબા લાકડાથી દેવા ભાઈ ઉપાડવું હોય તો ઉપાડ લ્યો.
કરાવો.
સારી લાકડું.
ઓરા ના આવે. હા, લાગે છે.
હિન જાય હિન જાય હિન.
પાછો કટે આવે છે?
આ પતો આ તો હળકા વાળો લાલનો શેડો દેવો ભાઈ મજબૂત છે.
ઓરા ઓરા છેડા પકા અઢી મેલ નાખો.
ઓહો, ફોન કેવો કરે?
જીગર સોની રે જીગર. હા વાત અરે એમ તાજી
હા,
અંતરાન જઈ કરે
આપણે તો પોટ બી નહીં આવતું.
સોલોણો થોડો.
કટાતી
સોલાણા હે જરી
માથી તો લઈ મહેનત કીધી છે ને ઘરને.
બોલો, હાપ ઓદળો હે,
ભલો કરજો.
મોટર લાઈટ આવે હવે કદાચ.
હમ હા, ઓદલો ને ઓદલો.
ઓદળો હે. હા, ઓદળો દેખતો નહીં,
પૂરી લાઈટમાં તો પૂરી ને ફોક્સે કોઈ અજમી નહીં આવી. આ ઓદો હે આપ.
એવું હે?
હમ
ઓદળો હાપ દેખે.
હા તો અદૃશ્ય.
ઉભા રહેજો ભાળે.
ફોળગો બરાબર.
હમ
આ જો
હમ.
અંધો હે, અંધો.
હા તો અદૃશ્ય.
ના બોલો હવે, સાંભળે ના.
ના બોલો હવે.
હા, આપે બોલા કે ઓ હોબળે ના.
હા, દેખવાર ખૂબ બે. હા, હોબળે નહીં.
આ ઓધળું એટલે બાપડું કુવામાં પડ્યું હોય.
હમ ઓદો ઓદો.
ઓ કોક બિરુદ તારે પેલા માયેલું હોય,
હમ
ડિલિવરી વાળી બિરુદ હોય ને.
હમ હમ
હેલો હેલો, છોકરો બોલો.
હમણાં નહીં આવે, ઉપાધિ કરીમાં.
પાણી યાર. હમ
લાઈટ આવી લાઈટ.
કોણ બોલો સાહેબ?
લાઈટ આવી કે
એ ગોળો તો ગોય.
ફૂલ નહીં આવી?
હા સર,
દસ વાગે ફૂલ આવી.
હા, ફૂલ આવી તો
ઠીક હે,
એ કરો ચાલુ
ઠીક છે, ઠીક.
હેડ જા, પણ
એ તો મને લાગુ.
સેજ અડાડો, પૂંછડીમાં અડાડો એટલે લીવર રે.
એને દેખાતું નથી, બીજું કઈ નથી.
હા, ઓદો ઉગોલો હે.
વધો થયેલો.
હા,
આ જો આ ખરી ને આખા ઉપર જ ખબર પડે.
જાતો નહીં.
ના હેડો, એ જાહે બચારું. ન હોય તો પછી ભરીને છેટો જંગલમાં છોડ દો. આ રાત્રો શું કે ઘર હે કે આજુબાજુ નડતર વે રી બળેલું વે કે.
હમ.